હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો એકદમ નવો ધમાકેદાર વીડિયો લઈને આવી ગયો છું. તો આ તમે જોઈ શકો છો ખેતર એ છે મહારાષ્ટ્રમાં ખેતર. સામે જે જોઈ શકો છો એ તળાવ છે. 2 દિવસથી અહીંયા વરસાદ ચાલુ છે. એના ખેતર કેવા હોય, એક એક બે બે વીઘાના, ત્રણ ત્રણ વીઘાના કટકા ખેતર હોય અને આવી રીતના કાંઈક પાળા કરેલા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, આમાં ચોખા વાવી દીધેલા છે. તો અહીંયા કાંઈક આ રીતના ખેતી કરે છે. સામે તળાવ છે. આ રીતના હોય એક એક વીઘાનું, 2 વીઘાના, ત્રણ ત્રણ વીઘાના. આના ચોખાના વાવેતર માટે તો જેટલો વરસાદ થાય એટલો ઓછો. આમ ગમે એટલું પાણી ભરેલું રહે તો એ ફાયદાકારક જ છે. આમાં પણ પાણી ભરેલું છે, આમાં પણ વાવેતર જ્યાં દેખાય લીલું થોડું થોડું એ ચોખાનું વાવેતર કરેલું છે. આવી રીતના આ બધા ખેતરમાં ચોખાનું વાવેતર કરેલું છે. તો આવા નવા વીડિયો જોવા માટે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો મિત્રો. તો આ એના નવા નવું ગમે તે કોઈ નવું જાણવા મળે, શીખવા મળે, તો ગમે તે કાંઈ નવું જોવા કે જાણવા મળે તો એ નવા વીડિયો તમારા સુધી પહોંચાડીશ, બનતી કોશિશ કરીશ મિત્રો. તો અહીંયા આ રીતના કાંક હોય છે ખેતર, આવી રીતના.